અટલાદ્રા મંદિર ખાતે મારા ભગવાનને મારી શુભેચ્છા અંતર્ગત યુવા યુવતીઓએ પાઠવ્યા અસંખ્ય ગ્રીટિંગ્સ તારીખ ત્રણ એપ્રિલ એટલે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિવસ બસો ચુમ્માલીસ વર્ષ પહેલા આજના દિવસે તારીખ ત્રણ ચાર સત્તરસો એકાસીના ના રોજ સ્વામિનારાયણ ભગવાનનો જન્મ થયો હતો આ દિવસ પ્રસંગની સ્મૃતિમાં બીએપીએસ સંસ્થાના યુવકો દ્વારા દરેકના પોતાનામાં રહેલ રચનાત્મકને પ્રવર્તમાન યુગ અનુસાર ટેબ્લેટ લેપટોપ મોબાઈલ અથવા કમ્પ્યુટરમાં વ્યક્તિગત સ્ફુરેલ વિચારને શબ્દદેહ આપી પ્રાણ પ્યારા ભગવાનને ઈ ગ્રીટિંગ્સ પાઠવેલું હતું તદુપ્રાંત યુવતીઓએ પણ પોતાના મૌલિક વિચારોને કાગળ પર કંડારીને ભગવાન પ્રત્યે ભક્તિ અર્થી અર્પણ કરેલું હતું આવા એક હજારથી વધુ ઈ ગ્રીટિંગ અને ગ્રીટિંગ કાર્ડ આજ રોજ પૂજ્ય સંતોના માર્ગદર્શન અનુસાર પ્રભુ પ્રતિમાઓ પાસે ગોઠવાયા હતા અભિનવ દર્શન કરવા શહેરના ઘણી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થ ઉમટ્યા હતા આજે પરમ પવિત્ર દિવસ છે કારણ કે આજથી 244 વર્ષ પહેલા 3જી એપ્રિલ 1781 ના દિવસે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણ એમનું આ ધરાતલ પર અવતરણ થયું હતું અનેક જીવોને મુક્તિ અપાવવા માટે પોતે આ પૃથ્વી પર ઓગણ વર્ષ રહ્યા આજે અંગ્રેજી તારીખ મુજબ એમને બસો વર્ષ થઈ રહ્યા છે એટલે આજે ભક્તોના હૃદયમાં અત્યંત ભક્તિભાવ છે એમાં પણ વિશેષ કરીને જે યુવા પેઢી છે એ લોકોને મનમાં એવી ભાવના કે આપણા સામાન્ય મિત્રને પણ આપણે બર્થડે ગ્રીટિંગ્સ પાઠવીએ છીએ તો આપણા પ્રાણ આધાર જીવન પ્રાણ એવા ભગવાન સ્વામિનારાયણને કેમ ન પાઠવીએ એટલા માટે આજે યુવતીઓ દ્વારા ત્રણસો થી વધારે ગ્રીટિંગ કાર્ડ્સ તૈયાર કરવામાં આવ્યા છે જે અત્યારે ઠાકોરજી સમક્ષ અત્યારે અહીંયા પ્રદર્શિત થઈ રહ્યા છે અને આજની યુવા પેઢી હંમેશા મોબાઈલ ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ હોય છે અને આજકાલની ડિજિટલ એજની અંદર એ લોકોની પણ ઈચ્છા કે આપણે એ ગ્રીટિંગ્સ ભગવાનને પાઠવીએ તો લગભગ સો થી વધારે એ ગ્રીટિંગ્સ એ લોકો બનાવ્યા છે કે અહીંયા બાજુમાં સ્ક્રીનની અંદર આપણને ડિસ્પ્લે થઈ રહ્યા છે આજે સાંજે ભગવાન સ્વામિનારાયણ સમક્ષ અહીંયા નીચે ઓગણપચાસ કેક અને ઓગણપચાસ ચોકલેટનો અંકુટ થશે કારણ કે ઓગણપચાસ વર્ષ સુધી તેઓ પોતે પૃથ્વી પર પ્રગટ રહ્યા હતા ન કેવળ અટલાદરા મંદિરમાં પણ અટલાદરા મંદિર સિવાય નાના મોટા જેટલા હરિમંદિરો એટલે કે સંસ્કાર ધામો શહેરની અંદર પંદર જેટલા આવેલા છે તેની અંદર પણ હરિભક્તો ઘરેથી ચોકલેટ અને કેક બનાવીને લાવશે સાડા છ થી સાત દરમિયાન આ પ્રકારે અંકુટ ત્યાં થશે થાળદાન થશે અને છેલ્લે આરતી ગાન કરીને મંત્ર પુષ્પાંજલિ કરીને બધા છૂટા પડશે અને પછીથી આજે ઘરો ઘર દરેક ઘરની અંદર જન્મોત્સવ ભગવાન સ્વામિનારાયણનો એ લોકો ઉજવશે જે નવથી સવા દસ દરમિયાન ચાલશે તેની અંદર ઘરને સુંદર રીતે શણગારવામાં આવશે અંકુળ પણ ઘરની અંદર એ લોકો કરશે અને વિવિધ ભક્તિની કાર્યક્રમો દ્વારા ભગવાન સ્વામિનારાયણને અંજલિ અર્પણ કરશે ભગવાન સ્વામિનારાયણ એમનું પ્રાગટ્ય થયું હતું દસ વાગે દસ મિનિટે તો આજે ઘરો ઘર એ સમયની અંદર બધા આરતી કરવાના છે આજથી જ શ્રી હરિ પર્વનો પ્રારંભ થયો છે કારણ કે ત્રીજી ચોથી પાંચમી અને છઠ્ઠી જ્યારે રવિવારે રામનવમીનો દિવસ આવશે ત્યારે તિથિ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિન છે તો ચાર દિવસ સુધી ન કેવળ અટલાદરા મંદિરો પણ બીએપીએસના તમામ સેન્ટર્સની અંદર મંદિરોમાં આ પ્રકારે ભક્તિભાવપૂર્ણ શ્રીહરિપર્વ ઉજવાનું છે આપણે પણ સૌમાં સહભાગી થઈએ આપણા સૌના ચરણોમાં પ્રાર્થના છું જય સોમીનાથ